અલૈકુમ બાળકો, ધોરણ ચાર, તારીખ સોળ એક બે હજાર એકવીસ. તારીખ છે આપણી સોળ એક બે હજાર એકવીસ છે. તો જુઓ, અહીં આપણે પાઠ ત્રેવીસનો એક પેજ આપણે ચલાવ્યું હતું. કેટલાક શબ્દ ચિત્રો આપેલા છે અહીંયા આપણને. દરેક ચિત્ર ઓળખી તેમાં રહેલો શબ્દ ખાલી જગ્યામાં લખવાનો છે. તો આપણે કેટલાક શબ્દ ચિત્રો પેજ નંબર ચુમ્માલીસ ઉપરનું આગળના વિડીયોમાં ચલાવ્યું હતું. તો આજે આપણે પેજ નંબર પિસ્તાલીસ જોઈશું. કેટલાક શબ્દ ચિત્રો આપણને અહીં આપેલા છે. દરેક ચિત્ર ઓળખી તેમાં રહેલો શબ્દ ખાલી જગ્યામાં લખવાનો છે. તો આપણને અહીંયા ચિત્રો પણ આપ્યા છે અને ચિત્રોની અંદર શબ્દ પણ રહેલો છે. એ શબ્દ આપણે ખાલી જગ્યામાં લખવાનો છે. સરસ શબ્દ ચિત્રો આપણને આપેલા છે, એ જોઈને આપણે શબ્દ લખવાનો છે. તો શબ્દ ચિત્ર કયો છે? નવ નંબર પર મોર છે. મોરનું ચિત્ર પણ છે અને મોરની અંદર શબ્દ પણ લખેલો છે, મોર. તો આપણે ખાલી જગ્યામાં લખવાનો મોર. પછી દસ નંબર શબ્દ ચિત્ર કયું છે? બતક છે. કયું છે? બતક છે. તો આપણે ખાલી જગ્યામાં લખવાનો શબ્દ બતક. પછી જુઓ, શબ્દ ચિત્ર આપણને અહીંયા ગુજરાતનો નકશો આપેલો છે અને એમાં ગુજરાત લખેલું પણ છે. શબ્દ ચિત્રની અંદર જ સમાયેલો છે, એ આપણે લખવાનો છે ખાલી જગ્યામાં. તો અગિયાર નંબરમાં શું આવશે? ગુજરાત આવશે. શું આવે? ગુજરાત આવે. પછી બાર નંબરમાં શબ્દ ચિત્ર શાનું છે? બગલાનું છે. શાનું છે? બગલાનું. ચિત્ર બગલાનું છે અને અંદર શબ્દ પણ બગલો છે. તો તમારે ખાલી જગ્યામાં લખવાનું બગલો. પછી તેર નંબરમાં રોકેટ છે. શું છે? તેર નંબરમાં રોકેટ શબ્દ ચિત્ર છે અને શબ્દ પણ અંદર લખેલો છે રોકેટ. તો એ રીતે ખાલી જગ્યામાં લખવાનું રોકેટ. પછી ચૌદ નંબરમાં શબ્દ ચિત્ર કયો છે? મોજડી. તો આપણે ખાલી જગ્યામાં લખવાનું મોજડી. પછી પંદર નંબરમાં શબ્દ ચિત્ર કયો છે? તો શબ્દ ચિત્ર દીપક છે. કયો છે? દીપક છે. તો આપણે લખવાનું ખાલી જગ્યામાં દીપક. શબ્દ ચિત્ર કયો છે? દીપકનો છે. તો આપણે ખાલી જગ્યામાં લખવાનું દીપક. પછી સોળ નંબર શબ્દ ચિત્ર કયો છે? રેટિયો. કયો છે? રેટિયો. જુઓ, પંદર નંબરમાં શબ્દ ચિત્ર કયો છે? તો દીપક છે. તો આપણે ખાલી જગ્યામાં લખવાનું દીપક. પછી સોળ નંબરમાં શબ્દ ચિત્ર કયો છે? રેટિયો છે.
તો આપણે ખાલી જગ્યામાં લખવાનું રેટિયો. તો જુઓ, અહીંયા આપણને શબ્દ ચિત્રો સરસ મજાના આપેલા છે. આપણે એ જોઈને ખાલી જગ્યામાં શબ્દ લખવાનો છે. ચિત્રમાં શબ્દ રહેલો છે એ શબ્દ લખવાનો છે. તો એક નંબરમાં શું છે? મોર. સોરી, આ બાજુ નવ નંબર છે. તો જુઓ, નવ નંબરમાં શું છે? મોર. પછી દસ નંબરમાં બતક, પછી અગિયાર નંબરમાં ગુજરાત, બાર નંબરમાં બગલો શબ્દ ચિત્ર છે, તેર નંબરમાં રોકેટ શબ્દ ચિત્ર છે, ચૌદ નંબરમાં મોજડી શબ્દ ચિત્ર છે, પંદર નંબરમાં દીપક શબ્દ ચિત્ર છે અને સોળ નંબરમાં રેટિયો શબ્દ ચિત્ર. તો અહીંયા સરસ મજાના શબ્દ ચિત્રો આપણને પાઠ ત્રેવીસમાં આપેલા છે. તો ચિત્ર ઓળખી તેમાં રહેલો શબ્દ તમારે ખાલી જગ્યામાં લખવાનો છે. તો પેજ નંબર પિસ્તાલીસ ઉપરમાં જે શબ્દો આપણે ખાલી જગ્યામાં લખ્યા એ શબ્દો તમારે ચોપડીમાં તો લખવાના અને ચોપડીમાંથી જોઈને શબ્દો નોટમાં બે વખત લખવાના. આ છે આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.